જામનગરની નામાંકિત અને 1991થી કાર્યરત બાલાચડી સૈનિક સ્કૂલમાં તંત્રની ગેરવર્તણૂક અને બેદરકારી બાબતે વાલીઓ દ્વારા થોડા દિવસો પહેલા જ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આજ રોજ ફરી એકવાર આ સમગ્ર મામલે રાજ્યના શિક્ષણ મંત્રી rivaba jadeja સમક્ષ પણ આ જે વાત છે તે રજૂઆત કરવામાં આવી હતી. તો આ રજૂઆતમાં સ્કૂલના સમગ્ર તંત્ર સામે વાલીઓએ 18 જેટલા પ્રશ્નો રજૂ કર્યા છે, જેમાં શાળામાં રેગિંગ, નબળી ગુણવત્તા ધરાવતું ભોજન, શિક્ષકોની મોબાઈલમાં વ્યસ્તતા, અપૂરતો શિક્ષક સ્ટાફ, બંધ સ્વિમિંગ પુલ ઉપરાંત મુખ્યત્વે મુદ્દાઓમાં NDA માટે છેલ્લા 10 વર્ષથી વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં નિષ્ફળતા, શાળામાં અપૂરતા શિક્ષકો, ગુજરાતી મીડિયમ વિદ્યાર્થીઓ માટે અંગ્રેજીના વધારાના ક્લાસનો અભાવ, મેલ દ્વારા વિદ્યાર્થીઓના જવાબોની પ્રક્રિયામાં વિલંબ, ત્યારે શાળામાં હાજર હોવા છતાં આચાર્યની વાલીઓ સાથે મુલાકાત ન કરવાની ગેરરીતિ અને સિનિયર વિદ્યાર્થીઓની જુનિયર વિદ્યાર્થીઓ સાથે મારામારી તથા રેગિંગ જેવા અત્યંત ગંભીર આક્ષેપોની રજૂઆતો શિક્ષણ મંત્રી સહિત કલેક્ટર, વડાપ્રધાન તેમજ રક્ષામંત્રી જેવા ઉચ્ચસ્તરીય અધિકારીઓને કરીને આ સમગ્ર તંત્ર વ્યવસ્થા સુધારવા માટેની માંગ કરવામાં આવી છે.
જિજ્ઞેશભાઈ જિંજાળા છે. મારું બાળક બાલાચડી સૈનિક સ્કૂલની અંદર અભ્યાસ કરે છે. તો અમે ઘણા બધા પરિપત્રો, નિવેદનો અને જે અમારું આવેદનપત્ર છે કલેક્ટર સાહેબને પણ આપેલું હતું. તો આજે અમે શિક્ષણ મંત્રી બેનને મળવા આવેલા છે અને રીવાબેનને અમે જે આવેદનપત્ર આપી અમારા 17-18 મુદ્દાઓ છે, જે આ બાલાચડી સૈનિક સ્કૂલની અંદર અપ્રવૃત્તિઓ, રેગિંગ જેવી કે જે છોકરાઓને માર મારવામાં આવે છે, પછી ત્યાંનું શિક્ષણ કે જે કોઈ પણ જાતની એનડીએની છોકરો ભણવા માટે આવેલા છે તો એના માટેની ખામીઓ છે, તો એના માટેના ઘણા બધા પ્રશ્નો હતા. મેડિકલના પ્રશ્નો હતા કે ભાઈ ત્યાં ઓફિસર નથી, છોકરાઓ અવારનવાર બીમાર પડે છે. અને મુદ્દો તો એ હતો અમારો મેઇન પ્રશ્ન કે આ લોકોની જે સંસ્થા છે એ લોકો પ્રિન્સિપાલ મળતા નથી, ત્યાંનો શિક્ષકોનો અભાવ.
અરુણભાઈ મારું સૈનિક સ્કૂલ બાલાચડીની અંદર અમારા બાળકો અભ્યાસ કરે છે. હાલની અંદર આપને લગભગ ખબર જ હશે કે શાળાની અંદર એક રેગિંગનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો માત્ર એક વખત વાયરલ થયો છે, પરંતુ આવું વિદ્યાર્થીઓ સાથે અવારનવાર બને છે, ઘણી વખત આવું બને છે. આ બાબતે અમે માનનીય કલેક્ટર સાહેબને પણ 2 દિવસ પહેલા લેખિતમાં રજૂઆત કરેલી છે. આજે અમે અહીંયા માનનીય શિક્ષણ મંત્રી શ્રી છે એમને પણ આજે અમે લેખિતમાં રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમારી લડાઈ અહીંથી બંધ નથી થતી. અમે બાળ આયોગ છે એમાં પણ રજૂઆત કરવાના છીએ, દિલ્હી NCPCR ની અંદર પણ અમે રજૂઆત કરવાના છીએ. માનનીય મુખ્યમંત્રી અને વડાપ્રધાન સુધી પણ અમારી જવાની તૈયારી છે. જો આ બાબતે અમને ન્યાય ન મળે તો અમે કોઈ પણ રીતે અમારા બાળકોને ન્યાય મળે એવું અમે કરશું. અને
મનીષ પંડ્યા સાથે CHAKRAWAT NEWS, Jamnagar.